आज इधर पोरबंदर में आके आप सब महानुभावों के बीच में बैठ के मैं इतना ही कहूंगा कि बहुत मजा आया। आपका पता नहीं, लेकिन मुझे तो मजा आया। तो छोटे छोटे बच्चे इधर बैठे हैं, उनको सबसे यही कहना है कि देखो जेठालाल उधर कैसे अपने बापूजी का आदर करते हैं, वैसे आप सब भी अपने माँ बाप का आदर करना, बराबर ना? और व्यसन से दूर रहना। इधर कोई व्यसन तो नहीं कर रहा है ना? कोई मावा वावा तो नहीं खाता है ना? हाँ, 120 300 ની ફાંકી કોઈ ખાતું નથી ને? ખાતા હોય તો મૂકી દેજો બાપા, એમાં પૈસાની તબિયતની બરબાદી જ છે, બીજું કઈ છે નહીં.
સિરિયલના કિરદારની અંદર આપ ભોજન પ્રત્યે આપની ખૂબ રુચિ છે એવું બતાવવામાં આવે છે, અને આપ દુકાનેથી જ ફોન કરો છો કે દયા શું બનાવ્યું છે. બબીતાજીને રાજી કરવા માટે આપ એક પણ મોકો છોડતા નથી. પણ આ આપનો વાસ્તવિક ચહેરો નથી. આપ રિયલ જિંદગીની અંદર, વાસ્તવિક જિંદગીની અંદર આપની પ્રત્યેક ક્ષણ અને પ્રત્યેક પળ કઈ રીતે ગુરુહરિ મહંત સ્વામી મહારાજને રાજી કરી શકે એ માટે આપને સતત વિચાર રહે છે, અને એ વિચારમાં જ એકાદશી અને આદિક નિયમના જે ઉપવાસ છે, આ ઉપવાસ આપ કરો છો. વાસ્તવિક જીવનમાં તો ઘણા ઓછા લોકો જાણતા હશે કે આપ દરેક એકાદશી અને શાસ્ત્રીજી મહારાજે આપેલા પાંચે પાંચ ઉપવાસ નિર્જળા કરે છે. તો ખરેખર આપ આ નિયમો કઈ રીતે પાળો છો? મુંબઈના સંતોએ અમને વાત કરી આજે કે દિલીપભાઈ જોશી એક વખતે જન્માષ્ટમીનો ઉપવાસ હતો ને એ જ દિવસે એમનું શૂટિંગ હતું, નિર્જળા ઉપવાસ હતો. આપને ડાયરેક્ટરે કહ્યું કે તમારે આજે જમતા હોય એવો સીન લેવાનો છે, ત્યારે આપે એમને વિનંતી પણ કરી, પણ એમ છતાં પણ એ સીન આપને કરવો પડ્યો. ત્યારે આપે ડાયરેક્ટરને કહ્યું કે હું આજે અમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાનો ઉપવાસ છે એટલા માટે હું કોળિયો મોઢામાં મૂકીશ પણ તરત જ કોગળો કરી નાખીશ. તો એ પ્રકારે આપ શૂટિંગની અંદર પણ આ નિયમ પાળો છો, તો આ નિયમ પાળવાનું બળ આપને કયા વિચારથી રહે છે એ અમને આજ જણાવશો.
આપણે ગુરુની આપણે આજ્ઞા પાળવાની છે, અને જો આજ્ઞા પાડીએ તો ગુરુ રાજી થાય, અને આપણો મૂળ હેતુ ગુરુને રાજી કરવાનો છે. જો એ રાજી થાય તો પછી આપણે એમાં કંઈ પાછું વળીને જોવા જેવું છે જ નહીં, આપણું કલ્યાણ થઈ ગયું.
એટલે મૂળ એક જ હેતુ, એક જ વિચાર છે કે આપણે ગુરુને કઈ રીતે રાજી કરી શકીએ. અને સાવ બેઝિકમાં બેઝિક આપણે પકડીએ તો કે આપણે આજ્ઞા પાળવાની છે. આપણા ગુરુએ આપણે આજ્ઞા આપી છે ને એ આપણે પાળવાની છે. એટલે એમાં કોઈ પછી આપણે તર્ક વિતર્ક જોવાનું જ નથી, કારણ કે એ જે ગુરુએ જેમ પહેલાં કહ્યું કે એ લોકો કોઈ પણ જે આપણને નિયમ આપ્યા છે કે ભગવાન સ્વામિનારાયણ આખા શિક્ષાપત્રીથી માંડીને હમણાં સત્સંગી જીવનમાં મહંત સ્વામી મહારાજે કેટલા બધા નિયમને બધું આપ્યું, એ બધું એમને એમ નથી આપ્યું, એ સમજી વિચારીને એમણે બધા નિયમ આપ્યા છે. તો આપણે ખાલી એને પાળવાનું જ છે. અને આખો મહિનો તો લગભગ આપણે જે આપણને પસંદ છે બધું ખાઈએ જ છીએ. તો અમુક દિવસ એવા છે કે જેમાં આપણે આ થોડીક નિયમ પાળવાના છે, તો શું ન પાડી શકીએ આપણે? કે ઘણીવાર આપણે હવે બીમાર પડ્યા હોય, તાવ ના આવતો હોય ત્યારે અંદરથી ઓટોમેટિક આપણને ખાવાનું નથી ભાવતું, 24-24 કલાકના ઉપવાસ થઈ જાય નિર્જળા. હવે ત્યારે આપણી સામે કોઈ શ્રીખંડ પૂરી લાવે તો એ ખાવાનું મન થાય? ન થાય. એટલે એવી રીતે આ જો મન આપણું મક્કમ હોય, મન આપણે દ્રઢ હોય તો કંઈ અશક્ય નથી. પણ ખાલી એટલું છે કે આપણે ઘણીવાર મનથી થોડાક હારી જતા હોય છે કે આપણને જેને કહેવાય ને કે બે બે વિચાર આવતા હોય, એક નેગેટિવ એક પોઝિટિવ, તો આપણે હંમેશા ત્યારે બસ પોઝિટિવ વિચાર પકડી લેવાનો, નેગેટિવ જવા દેવાનું. પણ બસ એક દ્રઢતા, આપણે જો મનથી દ્રઢ રહીએ તો કંઈ અશક્ય નથી.
ટીવી સિરિયલમાં ગોકુલધામ સોસાયટી એક આદર્શ સોસાયટી છે, જેમાં સર્વધર્મના લોકો ખૂબ સમસુરત ભાવ અને એકતાથી રહે છે. આ 3330 એપિસોડમાં સૌથી વધારે આપનો જો કોઈ ગુણ સૌને આંખે ઉડીને વળગે એવો હોય તો એ છે આપ જે બાપુજીનો આદર કરો છો તે. ગમે તેવી નાનામાં નાની આજ્ઞા કે મોટામાં મોટી આજ્ઞા, આ આજ્ઞાની અંદર આપ ક્યારેય પણ બાપુજીની અવગણના કરતા નથી. જો વાસ્તવિક જીવનમાં દરેક વ્યક્તિ આ વાત ઉતારે તો ઘરના મોટા ભાગના ઝઘડાઓનું સમાધાન આની અંદર જ છે. આ ગુણ તો અમે આપના સિરિયલમાંથી શીખ્યા, પણ પ્રમુખ સ્વામી મહારાજનો એવો કયો પ્રસંગ કે જેમનું મનન અને ચિંતન આપને હંમેશા રહ્યા કરે છે, અને મહંત સ્વામી મહારાજનો એવો કયો પ્રસંગ કે જે આપના સ્મૃતિપટ ઉપર કાયમી માટે છવાયેલો રહે છે અને એની સ્મૃતિમાં આપ નિત્ય રમમાણ રહો છો, એ જણાવશો.
પ્રમુખ સ્વામી મહારાજના તો જ્યારે જે મેં પુસ્તક વાંચ્યું ને એમના વિશે જે જે વાંચ્યું, એમાં આપણે કેટલા બધા પ્રસંગો એવા વાંચ્યા છે, એવા આપણે સાંભળ્યા છે કે બાપાએ અથાગ પરિશ્રમ કરી લોકોના ઘરે ઘરે જઈને આ સત્સંગ વધાર્યો છે. કોઈ એમણે જાહેર ખબરો નથી કરી, કોઈ એવા ટીવી ઉપર કોઈ કાર્યક્રમો નથી કર્યા, કે એવું કંઈ જ કમર્શિયલ એવું નહીં, પણ 1 to 1 જેને કહેવાય કે લોકોના ગામડે ગામડે, શહેર શહેરમાં, જ્યાં જ્યાં અગવડ સગવડ કંઈ પણ જોયા વગર ગાડામાં ચાલીને એવી રીતે ઘરે ઘરે જઈને એમણે આ સત્સંગ વધાર્યો છે અને કેટલી બધી પધરામણીઓ એમણે કરી છે. એટલે એ ગુણ બાપા પાસેથી આપણે એમણે, અને કેટલા લોકો એમનું અપમાન કરી ગયા છે, પણ કોઈ દિવસ એમણે કંઈ સામે જવાબ નથી આપ્યો કોઈ દિવસ. એટલે આ બધા જે ગુણ આપણે શીખવાના છે કે આપણે બાપા કહે છે ને કે ભાઈ આપણે આત્મારૂપ છે, આપણે બ્રહ્મરૂપ સમજવાનું છે કે આ નામ છે કે આ શરીર છે એ ખાલી ખોળ્યું છે. એટલે આ જેમ આપણે રોજ કપડાં બદલીએ છીએ એમ આ ખોળિયું છે એ બદલીને પાછું આપણે જતા રહેવાનું છે. પણ એ વિચાર અંદર ઉતારવો બહુ અઘરો છે. આપણે માની લીધું છે કે ભાઈ મારું નામ દિલીપ જોશી એટલે હું દિલીપ જોશી, પણ કોણે તમને નામ આપ્યું? નામ બી આપણા મા બાપે આપેલું છે, એ બી આપણું નથી. પણ આપણે જાહેર જીવનમાં પણ જોઈએ છે કે આપણે ગમે એવા મોટા મોટા માણસ હોય જેમનું બહુ નામ ના હોય, પણ જે દિવસે એમનો દેહ પડી જાય ત્યારે તરત લોકો એને બોડી તરીકે સંબોધતા હોય છે કે બોડી ક્યારે કાઢી જવાના છે. એટલે આટલા વર્ષમાં આટલું એમણે જે કાર્ય કર્યું હોય એ બધું એક સેકન્ડમાં એ બધું મટી જાય અને માત્ર એક ખાલી બોડી રહી જાય છે. તો પછી આપણે આટલી બધી હાઈ હોય, આટલી બધી મારામારી, હુંસાતુસી, આનું ખરાબ કરવું, આના માટે ખરાબ બોલવું કે આના વિશે ઈર્ષા કરવી, એ શું કામ કરીએ છીએ? તો આ બધી વસ્તુ બાપા પાસેથી શીખવાની છે. અને કેટલો અથાગ પ્રેમ નાનામાં નાના માણસથી લઈને મોટામાં મોટા કોઈ બી એવા આવ્યા હોય તો એમની સાથે એમનો જે વર્તન હતું એ એકદમ એક સરખું હતું. એટલે એ એક વસ્તુ આપણે શીખવાની છે કે આપણે નિર્માની કેમ થવું. એટલે બાપા ના એ બધા વર્તનથી આપણે એમાંથી 0.1% બી જો આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ તો આપણું જીવન ખરેખર બદલાઈ જાય. એટલે હું કોશિશ કરું છું, આપણે કંઈ હજી આપણે બહુ બધા દૂષણો છે આપણામાં બી, ઘણા બધા સ્વભાવ દૂર કરવાના છે, ટાળવાના છે, અઘરા છે, પણ આપણે કોશિશ કરતા રહીએ. જો આપણે કોશિશ કરશું જ નહીં તો કોઈ દિવસ સ્વભાવ ટળશે નહીં. અને મેઇન સ્વભાવ જો બધા ટળે તો આપણે બ્રહ્મરૂપ થઈએ અને અક્ષરધામમાં જઈએ. અને મહંત સ્વામી મહારાજનું એક પ્રવચન મેં બહુ પહેલાં સાંભળ્યું હતું કે યોગી બાપા કહેતા કે આપણે ગુરુ એ કે સહન કરી લેવું, કે આપણે જેટલું સહન કરીએ ને એટલું બાપા રાજી થાય, એટલું મહારાજ રાજી થાય. એટલે કોઈ તમને કહી ગયું, કોઈ તમને કંઈ બી બોલી ગયું, કરી ગયું, આપણે સહન કરી લેવાનું, ચૂપચાપ આપણે સાંભળી લેવાનું. ભગવાન બધું જોવે છે, બધાના લેખાજોખા જોવે છે. એટલે આપણે કોઈ હિસાબ કિતાબ કરવાની આ અહીંયા જરૂરત જ નથી. આપણે બસ જે ફાવશે ફાવશે ચાલશે, આ જે મંત્ર છે, ગમે એવી સિચ્યુએશન હોય, ગમે એવું ખાવાનું હોય, ગમે એવું રહેવાનું હોય, પણ આ જો આપણે જીવનમાં ઉતારશું, ફાવશે ફાવશે ને ચાલશે, તો જીવનમાં કોઈ દિવસ આપણને ક્યાંય કોઈ તકલીફ આવશે જ નહીં. એટલે આ એક બે વસ્તુ મહંત સ્વામી મહારાજને, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની જે આવી ઘણી, જેમ જેમ આપણે એમના વિશે વાંચતા જઈએ, જ્યાં જ્યાં આપણને એમ થતું જાય કે આપણે આપણા જીવનમાં ઉતારવું જોઈએ, તો એનાથી આપણને જ ફાયદો છે.
સિરિયલની અંદર આપ એક વેપારીના કિરદારમાં છો. જ્યારે દયાજી આપને કહે છે કે ચાલો આપણે અમદાવાદ જઈએ, દિવાળીનો તહેવાર હોય, હોળીનો તહેવાર હોય, ત્યારે આપ એક બાનું એને અવશ્ય બતાવો છો, દયા દુકાન ચાલુ છે. એટલે આપને ધન કમાવવું છે ને એ બહુ ગમે છે અને ધન વાપરવું જરાય ગમતું નથી, કારણ કે ભીડેજી જ્યારે સોસાયટીનું મેન્ટેનન્સ વધારે છે ત્યારે સૌથી વધારે મિટિંગમાં પ્રશ્ન આપ જ કરો છો. એટલે આપને ધન કમાવવું અતિશય ગમે છે પણ વાપરવું ગમતું નથી. પરંતુ વાસ્તવિક જીવનની અંદર આપ જે કંઈ પણ કમાઈ રહ્યા છો એમાંથી ચોખ્ખો ભાગ મહારાજની શિક્ષાપત્રીના આદેશ પ્રમાણે આપ મંદિર અને સંસ્થાને અર્પણ કરો છો, એ આપના જીવનનો સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ ચોખ્ખો ધર્માદો જ્યારે આપ કાઢો છો, અમે પણ સેવાઓ કરીએ છીએ, પણ જ્યારે ખિસ્સામાંથી જાય ને ત્યારે એવું થાય છે કે બહુ ઓછા થઈ ગયા. એટલે તમને એવું લાગે છે કે ભગવાનને આપણે પૈસા દઈએ તો ખરેખર ઓછા થાય છે કે પછી વ્યાજ સહિત ફરી પાછા ફરે છે?
વ્યાજ સહિત નહીં, ભગવાન તો એના 10 ગણા કરીને તમને આપે છે. અને ખરું પૂછો તો ભગવાને જ આપ્યા છે ને, આપણે તો ખાલી પેલા બેંકના કેશિયરો એના જેવું છે, આપણું કંઈ છે જ નહીં. એમણે આપ્યા ને એમાંથી આપણે પાછું એમ એવી પૂરા ક્યાં માંગે છે, ખાલી એમાંથી 10% જ માંગે છે. અને બીજો એક એ વિચાર એ બી સરસ છે કે આપણે ક્યાં ક્યાંથી લક્ષ્મી આવતી હોય તો ધર્માદો કરવાથી આપણી જે લક્ષ્મી છે એ શુદ્ધ થાય છે. કારણ કે ઘણીવાર કોઈ અનીતિથી પૈસો કમાયો હોય અને એવી લક્ષ્મી જો આપણા ઘરમાં આવી ગઈ તો એ આપણા ઘરમાં પણ ક્લેશ અને કંકાસ ઉત્પન્ન કરી શકે છે. તો આ દશાંશ વિશાંશ આપણે મંદિરમાં આપવાથી આપણા ઘરમાં જે પણ લક્ષ્મી આવી છે, એક તો લક્ષ્મી શુદ્ધ થઈ જાય. એટલે એવી લક્ષ્મીથી આપણા ઘરમાં કોઈ દિવસ કોઈ ક્લેશ કંકાસ થશે નહીં. અને મહારાજ પણ આ લોકો યોગી બાપા કહેતા ને કે ભાઈ આ તો દેના બેંક છે, લેના બેંક નથી. એટલે ભગવાન કોઈ દિવસ કોઈનું રાખતા નથી. આપણે જેટલું આપશું એનું 10 ગણું કરીને આપણને પાછું આપે છે. અને મારા તો એવા ઘણા એવા અનુભવ છે કે ઘણીવાર એવું આપણને આપણે એટલે વિચાર આપણે કરીએ ને પણ પાછળથી જ્યારે એમ થાય કે અરે હા, આ જો આપણે આ કર્યું તો એની સામે કેટલું બધું આપણે ભગવાને સરસ એટલું બધું આપણને સામે ફાયદો થઈ ગયો. એવા એક નહીં અગણિત છે. અને એ તો હકીકત જ છે. ભગવાન તો આપણને જેને કહેવાય ને કે આપણો આ જન્મ છે એ સુધારવા માટે જ આ બધું કરી રહ્યા છે કે આપણે જે સ્વભાવ ટળવા જોઈએ. કારણ કે જો અક્ષરધામમાં જવું હોય તો આ બધા સ્વભાવ અહીંયા મૂકીને જવું પડશે. કારણ કે જો એકાદ બે સ્વભાવ એવા રહી ગયા તો એ પાછા કાઢવા માટે તો પાછું અહીંયા આવવું જ પડશે. જ્યાં સુધી બધા નીલ નહીં થઈ જાય ત્યાં સુધી અક્ષરધામમાં એન્ટ્રી નહીં મળે. તો ફરી ફરી પાછું આપણે જન્મ લેવાનો, ફરી પાછું એ જ કેજીમાં સ્કૂલમાં જવું ને વળી પાછું ભણવું ને વળી પાછા સંસારના બધા એ જ સુખ દુઃખના બધા પ્રસંગો ઓલા કરવા, એના કરતાં આ એક અત્યારે સરસ સત્સંગ મળ્યો છે તો આ જ જન્મે આપણે છેલ્લો જન્મ શું કામ ન કરીએ અને જે જે નિયમ છે એ બધું પાળી ને છેલ્લો જન્મ કરીને અક્ષરધામમાં.
યોગીજી મહારાજે પ્રાર્થના કરી મહેળાવની અંદર કે આપની અમે જો જાહેરાત નહીં કરીએ તો આપ રાજી નહીં થાવ. આપણા સંતોએ પણ કહ્યું કે તુજ સંગ કોઈ વૈષ્ણવ ન થાય તો તું વૈષ્ણવ કાચો, જો તુજ સંગ કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો. આપ ખરેખર એવા સત્સંગી બંધુ છો કે આપના સંગે અનેક જીવો આજે સત્સંગનું પાન કરી રહ્યા છે. અમને વિશ્વાસ છે કે ભવિષ્યની અંદર પણ આપ આવી જ રીતે સત્સંગની સેવા કરતા રહેશો. આજે આપે ખૂબ સુંદર મજાનો પ્રશ્નોત્તરીનો લાભ આપ્યો, અમે આપના ખૂબ ખૂબ આભારી છીએ. સાથે સાથે અંતિમ વિનંતી, અંતિમ સૌની વિનંતી છે, આપે બધું સત્સંગનું જ્ઞાન પીરસ્યું, પણ સૌ આપને ટીવીના કિરદારની અંદર હવે જોવા માંગે છે, તો એક છેલ્લો ડાયલોગ જે આપને ખૂબ પસંદ છે, આપને અતિશય પ્રિય છે, એવા ડાયલોગ સાથે આજના આ કાર્યક્રમની આપણે સમાપન કરીએ.
ભાઈ, ડાયલોગ તો યાર રોજ બોલતો હોઉં છું, મને એમ કે અહીંયા જરાક આરામ મળશે અને મજા ઓલી મૂછ લાગી હોય ને તો એની મજા આવે, મૂછ વગર પછી બરાબર જામે નહીં. लेकिन फिर भी आज इधर पोरबंदर में आके आप सब महानुभावों के बीच में बैठ के मैं इतना ही कहूंगा कि बहुत मजा आया। आपका पता नहीं, लेकिन मुझे तो मजा आया। तो छोटे छोटे बच्चे इधर बैठे हैं, उनको सबसे यही कहना है कि देखो जेठालाल उधर कैसा अपने बापूजी का आदर करते हैं, वैसे आप सब भी अपने माँ बाप का आदर करना, बराबर ना? और व्यसन से दूर रहना। इधर कोई व्यसन तो नहीं कर रहा है ना? कोई मावा वावा तो नहीं खाता है ना? हाँ, 120 300 ની ફાકી કોઈ ખાતું નથી? ખાતા તો મૂકી દેજો બાપા, એમાં પૈસાની તબિયતની બરબાદી જ છે, બીજું કઈ છે નહીં. तो बस आज आप सबको दिल से જય સ્વામિનારાયણ.
આપનો ખૂબ ખૂબ પુનઃ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જોરદાર તાળીઓથી આપણે શ્રી દિલીપભાઈનો આભાર વ્યક્ત કરીએ. અમે જાણીએ છીએ કે આપના મિનિટના નહીં પરંતુ સેકન્ડોના ભાવ છે, એમ છતાં પણ આજે આપ અમને સુલભ બન્યા અને કલાક ઉપરાંત આપે આપને લાભ આપ્યો. આપનો ખૂબ ખૂબ પુનઃ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આપને વિનંતી કરીએ છીએ કે હવે આપ આપના નિજ નિવાસે પધારો.